તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં અને વાગી ગયા છે બપોરના 12. તો પહેલાં તો બધાને શુભ સવાર, કારણ કે વ્લોગ ચાલુ કરું છું એટલે કહું છું. બાકી તો અત્યારે બપોરના 12 વાગી ગયા છે. તો આજે વ્લોગ ચાલુ કરવામાં મોડું થઈ ગયું, કારણ કે આજે થોડોક મોડો ઉઠ્યો હતો રાતે. કાલે સાંજે અમે ગયા હતા, હું, મારા ગુરુ ને મારા પપ્પા લાખા પર ગયા હતા ગામડે. મારા ગુરુને જવાનું જ હતું. મારા નાના હતા ત્યારે એને ખબર કાઢવા જવાનું હતું, પણ પછી અચાનક એ ગુજરી ગયા, એટલે પછી ગુરુને જવાનો ટાઈમ ન મળ્યો, એટલે પછી કાલે જવાનું રાખ્યું હતું. એટલે પછી કાલે સાંજે અમે રાતે ગયા હતા, તો 9 વાગે ગયા હતા. પછી રાતે રિટર્ન થયા તો 12 જેવું વાગી ગયું હતું. પછી આવીને જઈમાં, એટલે પછી મોડું થઈ ગયું હતું સુવામાં. તો એટલે સવારે ઉઠવામાં મોડું થઈ ગયું, 10 વાગી ગયા હતા. એટલે ચા પાણી નાસ્તો કરીને પછી થોડુંક વાર ઘરમાં બેઠો અને હવે જાઉં છું બારે. પેલું એક વસ્તુ લેવાની છે, એ દરવાજામાં રાખવાની, કારણ કે એસી ચાલુ હોય તો નીચે થોડીક જગ્યા રહે છે, તો પછી બધું હવા વહી જાય છે. એટલા માટે જાઉં છું વસ્તુ લેવા માટે માર્કેટમાં. તો આવ્યો તો ટીવીએસ કાઢવા માટે. તો ચાલો હવે ટીવીએસ કાઢી લઉં અને પછી જાઉં. અને ફોન એ બતાવવાનો છે, કારણ કે એમાં નેટવર્ક આવતું જ નથી મારા ફોનમાં અત્યારે. એટલે નેટવર્ક તો આવે છે પણ નેટ ચાલુ જ નથી થતું. નેટે ચાલુ છે પણ કંઈ ખુલતું જ નથી, યુટ્યુબ ને એ કાંઈ ચાલુ જ નથી થતું, ઇન્સ્ટાગ્રામ કે કાંઈ વોટ્સઅપના સ્ટેટસ કે કાંઈ. એટલે જાઉં છું અત્યારે બતાવવા. ફોન તો આવતા ચાલુ થઈ ગયા છે, કાલે એ બંધ હતું. તો ચાલો હવે જાઉં છું, ટીવીએસ કાઢી લઉં બારે, પહેલાં બતાવી આવું ફોન ને વસ્તુ લઈ આવું, પછી આપણે વ્લોગ આગળ વધારતા રહીશું આવીને. આ તડકો બહુ થઈ ગયો, 12 વાગી ગયા છે. તો ચાલો પછી વ્લોગમાં મળીએ.
તો આવી ગયો છું ગેરેજમાં અને ટીવીએસ અંદર રાખી દીધું છે. તો વસ્તુ લેવાની હતી તો લઈને આવતો રહ્યો, પણ ફોન બતાવવા ગયો નથી કારણ કે દુકાન હતી બંધ, એટલે પછી પાછો આવતો રહ્યો હતો. તો હવે દુકાન તો બંધ છે એટલે મેળે નહીં આવે ફોનનું. તો હવે આજ બપોર પછી સાંજેકના જવાનું છે, બપોર પછી સાંજેકના જઈશ જીઓની ઓફિસે, બતાવી જઈશ. લગભગ તો સિમ કાર્ડ બદલાવવું જ જોશે હવે, કારણ કે નેટ હાલતું નથી મારું ફોનમાં. પ્લાન રિચાર્જ હમણાં જ કરાવેલું છે, પણ તો એ નેટ કાંઈ ચાલુ જ થતું નથી, નેટ જ નથી આવતું. તો હજી બુધવારથી જ વ્લોગ અપલોડ નથી કર્યા, બુધવારનો વ્લોગથી જ બધું બાકી છે. બુધવારનો વ્લોગ, ગુરુવારનો અને શુક્રવારનો, બુધ ને ગુરુ બે દિવસના વ્લોગ હજી અપલોડ નથી કર્યા, તો અપલોડ કરવાના બાકી છે. ને આજનો વ્લોગ હજી અત્યારે આજથી ચાલુ કર્યો છે અત્યારથી. તો હવે બપોર પછી જઈશ, પછી સિમ કાર્ડ જો બદલાવવું જોશે તો બદલાવી નાખીશ, પછી વ્લોગ અપલોડ થશે. તો હમણાં વ્લોગ લગભગ તો આજે નહીં થાય અપલોડ, કાલથી થશે. તો કાલથી વ્લોગ આવશે. તો ટીવીએસ અંદર રાખી દીધું છે, મળીએ પછી બપોરે વ્લોગમાં. તો હવે જમીને આજે સુઈ જાઉં. અત્યારે તો દુકાન બંધ થઈ ગયો છે જીઓની ઓફિસ, આપણે બપોર પછી જાઉં. તો ચાલો હવે મળીએ પછી વ્લોગમાં આગળ. અત્યારે તો ઘરમાં જાઉં છું. તો હવે આવી ગયો છું ગેરેજમાં. વાગી ગયા છે સાંજના 8 અને 20 મિનિટ જેવું થઈ ગયું છે. તો પછી આજે બપોરે થોડીક વાર ફોનમાં મથ્યો હતો, પછી ફોનમાં બધું મેળે આવી ગયું હતું. એટલે અત્યારે બુધવારનો વ્લોગ હતો એ અપલોડ કર્યો છે. તો હવે તૈયારી જ છે અપલોડ પૂરું થવાની. તો હમણાં 9 વાગે આવી જશે વિડીયો, એટલે જોઈ લેજો વ્લોગ. તો આ તો વ્લોગ આજે શુક્રવારનો છે, એટલે હજી લગભગ તો કાલ નહીં આવે, લગભગ તો પરમદી સવારે આવશે આ વ્લોગ તો. તો એટલા માટે વિલોગ અપલોડ કરતો હતો એટલે વાર લાગી ગઈ. તો ચાલો હવે વિલોગ આગળ વધારું છું. તો હવે જાઉં છું દૂધ લેવા, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. તો વાગી ગયા છે 8:20 જેવું થઈ ગયું છે. આવ્યો તો ટીવીએસ બહાર કાઢવા, તો ચાલો કાઢી લઉં ટીવીએસ બહાર અને જાઉં ફટાફટ દૂધ લેવા અને ગેરેજ કરું બંધ. પેલા દૂધ લઈ આવું અને નેટનું રિચાર્જ કરવાનું છે, કારણ કે આજનું 2 જીબી તો પૂરું થઈ ગયું અપલોડ કર્યું એટલે. બુધવારનો વિલોગ, તો બુધવારનો વિલોગ તો અપલોડ કરી નાખ્યો છે. તો હવે પહેલાં નેટનું રિચાર્જ કરાવ્યું એટલે કાલનો વિલોગ એડિટ કરીને પછી જમીને અપલોડ કરી દઉં. પછી ખાલી આજનો વિલોગ જ રહેશે, કાલે પરમ દિવસે અપલોડ કરવાનો કાલે, એટલે કાલે એ અપલોડ કરી નાખીશ આજનો. કાલનો છે એ આજે જ કરી નાખીશ સાંજે. એટલે પછી છે ને કાયમીના વિલોગ અપલોડ કરવાના રહીએ. તો ચાલો ગેરેજ કરું છું બંધ અને ટીવીએસ કાઢી લઉં બારે. તો હવે ટીવીએસ બહાર કાઢી લીધું છે, પછી આપણે વિલોગ આગળ વધારશું. હવે જાઉં દૂધ લઈ આવું, કરું છું ગેરેજ બંધ. તો વાગી ગયા છે હવે 9 સાંજના. તો આવી ગયો છું દૂધ લઈને અને ફોનમાં નેટનું રિચાર્જ કરાવ્યું છે, કારણ કે હજી કાલનો વિલોગ અપલોડ કરવાનો બાકી છે. હજી પરમ દિવસનો જ કર્યો છે બુધવારનો, હજી ગુરુવારનો બાકી છે. તો એટલા માટે નેટનું રિચાર્જ કરાવ્યું એક દિવસ પૂરતું, બાકી તો બેલેન્સ નખાવેલું જ છે. તો નેટનું રિચાર્જ કરાવીને દૂધ લઈને આવી ગયો છું હવે. તો આવ્યો તો ટીવીએસ અંદર મૂકવા માટે, તો ચાલો અંદર મૂકી દઉં, એ બહાર જ રાખ્યું છે. તો હવે ટીવીએસ અંદર રાખી દીધું છે. તો વાગી ગયા છે સાંજના 9 જેવું થઈ ગયું છે, થોડીક વાર છે 5 મિનિટ જેવી. તો હવે વિલોગને કરું છું પૂરો. જો વિલોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દેજો, એટલે મારો નવો વિલોગ આવે ને તમને તરત જ ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. આજનો વિલોગ તો નાનો બન્યો છે, પણ કાલથી ટ્રાય કરી જોઈશ મોટો બને. તો સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો. તો ચાલો હવે કરું છું ગેરેજ બંધ, જાઓ ઘરમાં. હજી ગુરુવારનો વિલોગ છે જે એ એડિટિંગ કરવાનો બાકી છે, અપલોડ એ બાકી છે, એટલે એ બધું કરી નાખું, એડિટિંગને અપલોડ કરી દઉં.
એટલે પછી આજનો શુક્રવારનો વ્લોગ રહ્યો એ કાલે કરી નાખીશ સવારે એડિટિંગ, એટલે કાલ સાંજે અપલોડ થઈ જાય. તો ચાલો હવે મળીએ કાલના વ્લોગમાં. તો ચાલો કરું છું ગેરેજ બંધ.